પ્રાજનિક સ્વાસ્થ્યમાં વસ્તી વિસ્ફોટ અને જન્મ નિયંત્રણ જે બાબતો છે એના માટેની આપણે થિયરી વિડીયો તમે જોયા. હવે એને આધારે અનુરૂપ કયા એમસીક્યુ પૂછે છે? મોટે ભાગે આમાંથી એમસીક્યુ આવે આવે ને આવે જ છે આ ટોપિકમાંથી, એટલે થોડાક વધારે એમસીક્યુમાં તમને કરાવી રહ્યો છું. પહેલી વાત, ઓગણીસોમાં દુનિયાની વસ્તી ખાલી બિલિયન હતી, જે બે હજારની સાલમાં ઝડપી વધીને બિલિયન અને ખાલિયામાં ખાલી બે હજાર અગિયારમાં ખાલી બિલિયન થઈ ગઈ છે. તો આમ જોઈએ તો ઓગણીસોની સાલમાં દુનિયાની અંદર વસ્તી ખાલી કેટલી બિલિયન હતી? તો કે શરૂઆતની વસ્તી બે બિલિયન જેટલી જોવા મળતી હતી, પછી એ છ બિલિયન થઈ ગઈ અને છેલ્લે આપણે સાત પોઈન્ટ બે બિલિયન વિશ્વમાં. અહીંયા આગળ દુનિયાની વાત ચાલે છે તો આપણે કહી શકીએ છીએ B for Bombay, it's a right answer. આઝાદી સમયે આપણી વસ્તી ખાલી આમ બિલિયન હતી, બે હજારની સાલમાં બિલિયન નજીક અને બે હજાર અગિયારમાં ખાલી જોવા મળી શકે છે. તો આપણે જાણીએ છીએ કે આ પરિસ્થિતિમાં આપણા ભારતમાં સૌથી એમ કહે છે પાંત્રીસ કરોડ એટલે કે zero point thirty five billion જોવા મળી શકે છે. ત્યાર પછી તો અહીંયા ઝીરો પોઈન્ટ થર્ટી ફાઈવ છે, અહીંયા પણ ઝીરો પોઈન્ટ થર્ટી ફાઈવ છે, આ બે આન્સર હોઈ શકે છે. પછી કીધું છે બે હજારની સાલમાં તો કેટલી હતી કે ભાઈ આપણે સો કરોડ પર પહોંચી ગયા એટલે કે એક બિલિયન, અને ત્યાર પછી એકસો વીસ કરોડ પર પહોંચ્યા એટલે વન પોઈન્ટ ટ્વેન્ટી અહીંયા છે, અહીંયા આ ફરક થઈ ગયો બંને, એટલે જવાબ આવડો આવશે એ ફોર એપલ. ભારતમાં વસ્તી વિસ્ફોટનું મુખ્ય કારણ શું છે? વસ્તી વિસ્ફોટ કેમ વધી રહ્યો, એનું શું કારણ છે? તો માતૃ મૃત્યુદરમાં ઘટાડો, બાળ મૃત્યુદરમાં ઘટાડો, પ્રજનન વયના લોકોની સંખ્યામાં વધારો, ઉપરના બધા જ. તો કે હા, સામાન્ય રીતે માતાનું મૃત્યુ ઘટી ગયું છે એટલે એની ઉંમર વધવાની પરિણામે ઘણા બાળકને જન્મ આપી શકે છે. બાળકનું મૃત્યુનો દર ઘટી ગયો છે એટલે બાળકો વધારે જન્મીને પોતાનું જીવન પૂરું કરી શકે છે અને પ્રજનન વયના લોકોને કારણે વધારે એટલે એક સાથે સંતતિ વધી જાય છે. એટલે ઉપરની બધી બાબતો અહીંયા જાણવું પડે છે. ભારતમાં લગ્નની વૈધાનિક ઉંમર સ્ત્રીઓ માટે ખાલી અને પુરુષો માટે ખાલી. અહીંયા બાળકો જ્યારે આવી સવાલ આવે ને ત્યારે લાગતા બહુ સહેલા હોય, પણ તમારે ખાસ જોવાનું કે એની અંદર શરૂઆતનો બીજો અને પહેલો ભાગ કોણ છે? ધારો કે પહેલો નંબર સ્ત્રીનો છે, તો જાણે સ્ત્રી માટે અઢાર વર્ષ નક્કી કરે છે, પુરુષ માટે એકવીસ વર્ષ છે, તો એ પ્રમાણે ક્રમ જોવાનો તમારે. તો અહીંયા અઢાર અઢાર આપેલો છે, અહીંયા એકવીસ એકવીસ આપ્યું છે, અહીંયા અઢાર એકવીસ આપ્યું છે, અહીંયા એકવીસ અઢાર આપ્યો. તો તમે દેખાઈ ગયો જવાબ, પહેલા અઢાર ને એકવીસ આવશે, તો આ કહી શકાય છે ડી ફોર ડોક્ટર. આ પદ્ધતિમાં પુરુષ સાથી સંવનન દરમિયાન વીર્યસ્ખલનથી તરત પહેલા યોનિમાંથી પોતાના શિશ્નને બહાર કાઢી વીર્યસેચનથી બચી શકે છે. તો આ પદ્ધતિ શું કહી શકાય છે? તો કે આ પ્રક્રિયા સંવનન અંતરાલ, દુગ્ધસ્ત્રાવ, એમેનોરિયા, બાહ્યસ્ખલન એ અને સી. તો જો વીર્યસ્ખલનની તરત પહેલા યોનિમાર્ગની બહાર લઈ લેવું એટલે સાદી ભાષામાં બાહ્યસ્ખલનની ઘટના તરીકે આપણે ઓળખી શકીએ છીએ. નિરોધ ખાલી જગ્યાનો સૌ પ્રસિદ્ધ માર્કો બ્રાન્ડ છે, કોના માટેનો? તો માટે કે આપણે આ શબ્દ કોન્ડમ ખાસ કરીને પુરુષો માટે વપરાતા સાધન છે નિરોધ, એના માટે વાપરતા હોય છે, એટલે પુરુષ માટેના કોન્ડમ તરીકે આપણે ઓળખી શકીએ છીએ. અવરોધન પદ્ધતિઓની સાથે શુક્રાણુ નાશક ક્રીમ, જેલ, ફોર્મનો ઉપયોગ શું છે?
તો કે તે ગર્ભનિરોધક ક્ષમતામાં વધારો કરવામાં વપરાય છે, ગર્ભનિરોધક ક્ષમતામાં ઘટાડો કરવામાં વપરાય છે, શુક્રકોષની ચલિતતામાં વધારો કરવામાં વપરાય છે, કોઈ પણ નહીં. જો શબ્દ બરાબર જોતા જજો, ગર્ભ નિરોધક ક્ષમતામાં વધારો કરે, હા, ગર્ભ નિરોધકની પ્રક્રિયાને વધારે પ્રેરે, અટકવાની પ્રક્રિયાને પ્રેરશે, હા, આ વાક્ય સાચું કહેવાય. ગર્ભ નિરોધક ક્ષમતામાં ઘટાડો, જો ઘટાડો કરે તો શું થાય? ગર્ભ નિરોધક થશે જ નહીં. અને ચલિતતામાં વધારો કરે તો ઉપર શુક્રકોષો પહોંચી જશે. એટલે આપણો વાક્ય બંને ખોટા થઈ ગયા કહેવાય. તો વધારે પરફેક્ટ વાક્ય તમારા માટે એ ફોર એપલ કહી શકીએ. આંતરપટલ ગ્રીવા ટોપીને વોલ્ટ્સ કેવી રીતે ગર્ભ અવરોધનનું કાર્ય કરે છે? તો આપણે જાણીએ છીએ કે આ સાધન જે છે એ સ્ત્રીઓ માટે ઉપયોગમાં લેવાતું ગર્ભનિરોધક સાધન કહી શકાય છે. તો અંડપાત અને ગર્ભસ્થાપન અવરોધી, શુક્રકોષની ગતિશીલતા અવરોધી, ગ્રીવામાં શુક્રકોષોનો પ્રવેશ અટકાવી ગર્ભાશયમાં શુક્રકોષનું ઘન ભક્ષણ કરીને. તો આ સાધન ક્યાં લગાવવામાં છે? તો ગ્રીવાના સ્થાને લગાડશો કે જેને કારણે વીર્યસ્ત્રાવ જ્યારે થાય છે યોની માર્ગમાંથી આગળ તરફ વધતો નથી, એટલે ગ્રીવામાં શુક્રકોષોનો પ્રવેશ અટકાવવાની પ્રક્રિયા માટે કામ કરે છે સાધનો. સ્ત્રીઓમાં ગર્ભધારણ વિલંબ અને બે બાળકો વચ્ચે અવકાશ ઈચ્છે જ છે, તો આ માટે આદર્શ ગર્ભનિરોધક સાધન કયું છે? તો ભારત દેશની દ્રષ્ટિએ વાત કરીએ, સ્ત્રીઓમાં સૌથી વધારે સારા પ્રમાણમાં વપરાતું સાધન આપણે કહીએ તો એના માટે કહી શકાય છે આઈયુડીએસ. એ આ પ્રકારનું આદર્શ સાધન તરીકે કાર્ય કરે છે. આ પદ્ધતિ તથ્ય પર આધારિત છે. જેટલા દિવસો સુધી માતા બાળકને સંપૂર્ણ સ્તનપાન કરાવવાનું ચાલુ રાખે ત્યાં સુધી ગર્ભધારણની તકો લગભગ શૂન્ય હોય છે. હા, એટલે શું? આપણે જાણીએ છીએ કે જ્યારે બાળકને જન્મ થતો હોય, થયો ગયો, ત્યાર પછી છ મહિના સુધી સતત સ્તનગ્રંથિમાંથી દૂધનો સ્રાવ થાય ત્યારે અંડપિંડમાં અંડકોષનું નિર્માણ થતું નથી, તો ત્યારે ફલનની પ્રક્રિયા શક્ય બનતી નથી. તો હવે દુગ્ધ સ્રાવની એમેનોરિયાની પ્રક્રિયા જે છે એ દરમિયાન ખાસ કરીને સરળતાથી બાળક ગર્ભ રહેવાની સંભાવના ઝીરો હોય છે. જોડકા જોડીએ, પહેલો પી કોપર મુક્ત આઈયુડીએસ, બિન ઔષધીય અંતસ્ત્રાવ મુક્ત કરતા આઈયુડીએસ, અને સામે કેટલાક આપણે ઉદાહરણ આપેલા છે. કોપર મુક્ત કે કોપર યુક્ત કોપર ટી તમને તરત જ આવડી જાય, તો કોપર ટી લખેલું જ છે બાળકો, એટલે પહેલો સાથે જોડાઈ ગયું છે. બિન ઔષધિ એટલે લિપ લૂપ અથવા તો આપણે આંકડી કહી શકીએ છીએ. અંતસ્ત્રાવ મુક્ત કરવા માટે આઈયુડીએસ પ્રોજેસ્ટેટસ અને આઈએલએનજી ટ્વેન્ટી કહી શકાય છે. યસ, આ સૌથી વધારે પૂછાયેલા શબ્દમાંનો એક શબ્દ છે, યાદ રાખજો. તો પહેલા સાથે પી સાથે વન વન છે, ક્યુ સાથે ટુ છે, એટલે અહીંયા છે જ નહીં બધી કહેશે, એટલે થઈ ગયું સીધો number one, A for apple is the right answer. Copper મુક્ત કરતા આઈયુડીએસમાં કોપર આયન માટે કયા કાર્યો સાચા છે? કોપર આયન શું કામ કરે છે? શુક્રકોષની ગતિશીલતા અને અવરોધવાનું કામ કરે, તો કે હા, એ વાક્ય એનું સાચું કહી શકાય છે. સાથે સાથે શુક્રકોષની ફલન ક્ષમતા અવરોધે છે, ગર્ભાશયને ગર્ભધારણ માટે અયોગ્ય બનાવે છે, ગ્રીવાને શુક્રકોષો વિરોધી બનાવી દે છે. એટલે શું? તો કે જે ગ્રીવા હોય તેમાં શુક્રકોષનો અવરોધ થતો નથી, તો એ માટે જવાબદાર નથી, એના માટે અંતઃસ્ત્રાવી પ્રક્રિયા જવાબદાર છે. એટલે આ વાક્ય ખોટું થઈ જાય, આ વાક્યને લાગુ પડતું નથી. તો પહેલા ત્રણ વાક્યને લાગુ પડતા હોય છે, એટલે B for Bombay, it is the right answer.
નીચેના જોડકા જોડીએ કોલમ વન અને ટુ. તો પહેલું એક સાધન છે અહીંયા આગળ, એ જે નિરોધ કહી શકાય છે, જે પુરુષ માટે ઉપયોગી નિરોધ કહી શકાય, આ સ્ત્રીઓ માટે ઉપયોગી નિરોધ કહી શકાય છે, આ કોપર ટી કહી શકાય છે અને આ આરોપણ માટેની પદ્ધતિ કહી શકાય છે. તેનો મતલબ એવો થયો કે એ પી સાથે નંબર ટુ આવશે, તો પી સાથે નંબર ટુ અહીંયા આપેલા છે અને અહીંયા પણ આપેલા છે. તો આ સી અને એ તો નીકળી ગયા. ક્યુ સાથે શું આવે? તો ક્યુ સાથે નંબર વન આવે. અહીંયા નંબર વન આપેલા છે, અહીંયા પણ આવે, અહીંયા પણ નંબર વન છે. આર સાથે શું છે? તો કે આર સાથે ચાર નંબર છે, તો આર સાથે ચાર નંબર અહીંયા આપ્યા છે, અહીંયા નથી આપ્યા, એટલે B it is a right answer. તરત તમને તમારો જવાબ સાચો જ મળી જાય છે. એક આદર્શ ગર્ભનિરોધકના લક્ષણો કયા કયા છે? તો ઉપયોગ કરનાર હિતનું રક્ષણ કરવા વાળો હોવો જોઈએ, તો કે હા, આવું એક સાધન હોવું જ જોઈએ. સરળતાથી પ્રાપ્ત, હા, સરળતાથી મળી શકે તેવું હોવું જોઈએ. અસરકારક, એની અસર હોય તો જ સાધન ઉપયોગમાં લઈ શકાતું હોય છે. અપ્રતિવર્તી એટલે કે એની ઊંધી પરિસ્થિતિ ફેરફાર ન થવી જોઈએ, તો એ પ્રકારની બાબત આગળ જોવા મળતી હોય છે, તે બાબતે ધ્યાનમાં રાખી શકાય. તો કંઈક અંશે એ પ્રતિવર્તી હોવું જોઈએ, એટલે એનો વિરોધ કરનારો હોવો જોઈએ. અહીંયા આગળ અપ્રતિવર્તી શબ્દ મૂકવામાં આવ્યો છે. નહિવત અથવા ઓછામાં ઓછી આડઅસર, એટલે એની અસર નહીં જ થવી જોઈએ, એ વાક્ય સાચું કહી શકાય સંપૂર્ણ. ઉપયોગ કરનારની કામેચ્છા ઉત્તેજના અને સંવહનમાં અવરોધરૂપ હોવું જોઈએ, તો જેને અવરોધ હોય તો આ પ્રક્રિયા અવરોધવાની પ્રક્રિયા કહી શકાય. તો અવરોધરૂપ હોય તો કામનું જ નહીં સાધન, તો તેના કારણે શું થાય, સંતતિ ત્યાર પછી ભવિષ્યમાં આવશે જ નહીં. એટલે આ વાક્ય પણ કેવું કહી શકાય છે? ખોટું આપણે કહી શકીએ છીએ. તો આવા સંદર્ભમાં વિચારીએ તો સંપૂર્ણપણે સાચા કયા દેખાય છે તમને? પહેલું, બીજું, ત્રીજું અને પાંચમો નંબર તો પરફેક્ટ તમને દેખાઈ રહ્યો છે. તો અહીંયા જો અહીંયા આગળ પહેલું, બીજું અને અહીંયા જોઈ શકો છો પાંચમો અને સાતમા નંબર આવે, એટલે આ ખોટું થઈ ગયું કહેવાય. અહીંયા આગળ બે વખત વન નંબર આપ્યા એટલે આ ખોટું થઈ ગયું તમારા માટેનું વાક્ય. અહીંયા આગળ આ સાત નંબરનું વાક્ય, છ નંબરનું વાક્ય, સોરી, ઉપયોગ કરનારની કામેચ્છા ઉત્તેજના અને સંવહનમાં અવરોધરૂપ હોવું જોઈએ, તો એ ખોટું કહી શકાય. એટલે B for Bombay it is a right answer. નીચેની ગર્ભ અવરોધન પદ્ધતિને ઓળખો, કઈ છે? તો પહેલી આકૃતિ કોની છે? તો આપણે જાણીએ છીએ, એકદમ સિમ્પલ વાત છે, આને કહી શકાય છે વાસિક્ટોમી, આને કહેવાય છે ટ્યુબેક્ટોમી. તો પહેલું વાક્ય છે કયું? વાસિક્ટોમી. તો વાસિક્ટોમી આપેલો છે, બીજું ટ્યુબેક્ટોમી છે, ટ્યુબેક્ટોમી છે, એટલે D it is a right answer. નીચેના જોડકા જોડો. તો પહેલું છે કોલમ વન અને ટુ, તો વાડકા પદ્ધતિ, એટલે આપણે શું કહી શકીએ છીએ? તો એક પ્રકારની ટ્યુબેક્ટોમી અથવા વ્યંધીકરણ કહી શકાય છે. મોં દ્વારા લેવામાં આવતી તો દવાઓ છે, તો સહેલી કહી શકાય છે. આઈઓડીએસ તરીકે કોપર સેવન કહી શકાય છે. અવરોધન પદ્ધતિ સાદી ભાષામાં આંતરપટલ એટલે વોલ સ્ટોપી અથવા નિરોધ કહી શકાય છે. કુદરતી પદ્ધતિ બહાર કાઢી લેવાની પ્રક્રિયા એટલે કે વીર્યસ્ખલનની પ્રક્રિયા બહાર કરવી. તો આના આધારે જવાબ જોઈ શકાય છે. તો પી સાથે નંબર ટુ, તો પી સાથે નંબર ટુ અહીંયા આપણને આપેલો છે અને એક એક જ દેખાય છે. જો તો ક્યુ વન તમારા જોડકા પરફેક્ટ દેખાઈ રહ્યા છે ટી સાથે, બરાબર છે. તો B it is a right answer, સાચો જવાબ તરત મળી જાય તમને.
મોં દ્વારા લેવામાં આવતી ગોળીઓ ખાલી ધરાવે છે. તો એ દવામાં શું હોય છે? તો પ્રોજેસ્ટેરોજન અને પ્રોજેસ્ટેરોન ઇસ્ટ્રોજનનું સંયોજન અથવા ઇસ્ટ્રોજન. તો મોટે પ્રોજેસ્ટેરોન હોય પણ એની સાથે શું હોય છે? ઇસ્ટ્રોજનનું સંયોજન પણ હોઈ શકે છે. એટલે એ અને સી લઈ શકાય છે સાચું આન્સર. ખાલી આ સ્ત્રીઓમાં ઇન્જેક્શન તરીકે ઉપયોગ થઈ શકે અથવા તેમના ત્વચાની નીચે પ્રત્યારોપિત કરવામાં આવી શકે છે. તો આના માટે પણ કેવા સાધનો વપરાતા હોય છે? તો અહીંયા આગળ પણ આપણે આવા જ પ્રોજેસ્ટેરોજન અને પ્રોજેસ્ટેરોજન ઇસ્ટ્રોજનના સંયોજનની દવાઓનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. એટલે D it is a right answer. ખાલીના કારણે સંભવિત ગર્ભધારણથી બચવા માટે આપાતકાલીન ગર્ભનિરોધક ખૂબ જ અસરકારક છે. હા, ઇમરજન્સી સેપ્ટ આપણે કહી શકીએ કારણ શેના માટે ઉપયોગ લેવાય? તો કે ભાઈ કોઈ બળાત્કાર થયો તો કે હા, એ વ્યક્તિ પછી ગર્ભની ઈચ્છતી હોતી નથી. અણધાર્યા અસુરક્ષિત જાતીય સમાગમને કારણે પણ જો કોઈ બાળકોને ઈચ્છતા નથી હોતા તો આ બંને પરિસ્થિતિમાં આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ, જે મૈથુન ક્રિયા, સંવહનની ક્રિયા પછી ઉપયોગમાં લેવાતા સાધનો કહી શકાય છે. એટલે એ અને બી બંને વાક્ય સાચા. પિલ્સ ખાલી દિવસ રોજ લેવામાં આવે છે અને ખાલી દિવસ અંતરાય બાદ ફરીથી જ્યાં સુધી સ્ત્રી ગર્ભધારણને રોકવા ઈચ્છે છે ત્યાં સુધી આ જ પદ્ધતિનું પુનરાવર્તિત કરવામાં આવતું હોય છે. તો પિલ ખાલી દિવસ રોજ લેવામાં આવે છે, તો રોજ કેટલા દિવસ લઈ શકાય છે? તો સામાન્ય સતત એકવીસ દિવસ સુધી રોજ લેવામાં આવતી હોય છે. અને ખાલી દિવસના અંતરાય બાદ એટલે જે ખાસ કરીને આપણે કહી શકીએ છીએ કે સાત દિવસનો જે ઋતુચક્રની પહેલાના પછીનો સમયગાળો હોય છે તે દિવસને બાદ કરવામાં આવે તો એ સાત દિવસ તેના પરથી કહી શકાય છે એકવીસ અને સાત દિવસ. આપાતકાલીન ગર્ભનિરોધક તરીકે ખૂબ જ ઉપયોગી છે. તો એમાં શું ઉપયોગ થાય છે? પ્રોજેસ્ટ્રોજનનો ઉપયોગ, પ્રોજેસ્ટ્રોન ઇસ્ટ્રોજનનો સંયોજનનો ઉપયોગ, આઈયુડીએસ અને એ અને બી તો આપણે જાણીએ છીએ આ બંનેનો ઉપયોગ સીધો કહી શકાય છે. તો એ અને બી બંને કહી શકીએ છીએ. નીચે બધી કયું જન્મ નિયંત્રણ માટે ભૌતિક અવરોધ છે? ભૌતિક અવરોધન પદ્ધતિ કઈ કહી શકાય છે? એ છે કોપર ટી છે, આંતરપટલ છે, લિપ લૂપ છે, સંવહન અંતરાલ છે. તો સંવહન અંતરાલ એ કુદરતી પ્રક્રિયા છે. લિપ લૂપ અને કોપર ટી એ પ્રકારના આઈયુડીએસ કહી શકાય છે. તો અહીંયા આગળ આંતરપટલ એ કેવું કહેવાય? ભૌતિક અવરોધન કહેવાય, નિરોધને કહી શકીએ છીએ, ગ્રીવા ટોપીને કહી શકાય છે, વોલ્ટ્સ કહી શકાય છે. નીચે બધી જન્મ નિયંત્રણની કઈ પદ્ધતિ સૌથી વધુ સુરક્ષિત છે? હજે તો પ્રેરિત ગર્ભપાત, વ્યંધીકરણ પદ્ધતિ, સંવહન અંતરાલ અને નિરોધ. અહીંયા આગળ સૌથી સુરક્ષિત એટલે શું કે જેને કારણે ક્યારે પણ કોઈ પણ પ્રકારની સંતતિ થવાની સંભાવના રહેતી જ નથી. તો વ્યંધીકરણ દ્વારા આ પ્રક્રિયા સંપૂર્ણપણે નિવારી શકાય છે. પણ એ કેવી પદ્ધતિ છે? તો સાદી ભાષામાં શું કહેવાય છે? તો કે જ્યારે બાળકો હવે આપણે ઈચ્છતા નથી હોતા તેવી પરિસ્થિતિમાં એ પદ્ધતિ ઉપયોગમાં લેવાતી હોય છે. ટ્યુબેક્ટોમીનો મુખ્ય હેતુ ખાલી અટકાવવા માટે છે. તો ટ્યુબેક્ટોમી એટલે શું? તો આપણે એમાં જાણીએ છીએ અંડવાહિનીને કોઈ પણ રીતે ચોક્કસ રીતે કાપીને કે બંધ કરી દેવામાં આવતો હોય છે, તો જેને કારણે શું થાય છે? અંડકોષ અને શુક્રકોષ ભેગા થઈ શકતા નથી, એટલે કે ફલનની પ્રક્રિયા અટકે છે. તો સમાગમ એની કોઈ અસર થતી નથી, ભ્રૂણ જનનમાં કોઈ એની અસર થતી નથી, અંડકોષનું નિર્માણ તે અંડપિંડમાં થાય છે, તો ફલન અટકી શકે છે એનાથી, એટલે ડી ડોક્ટર રાઈટ આન્સર.
ટ્યુબેક્ટોમી વસ્તી નિયંત્રણનો વિકલ્પ છે કે જે ખાલિયામાં કરવામાં આવે છે. તો ટ્યુબેક્ટોમી કોનામાં જોવા મળતું હોય છે? તો કે અંડવાહિની. અંડવાહિની હોય તો મુખ્યત્વે ક્યાં જોવા મળી શકે છે? સ્ત્રીઓમાં. તો ટ્યુબેક્ટોમી વસ્તી નિયંત્રણનો વિકલ્પ છે જે ક્યાંનામાં હોય છે? ફક્ત સ્ત્રીઓમાં. અહીં લખ્યું ફક્ત પુરુષ લખ્યું છે, સ્ત્રી પુરુષ બંનેમાં. તો પુરુષ માટે આપણે શું કહી શકીએ છીએ? એને વાસેક્ટોમી કહીએ છીએ. યસ, અહીંયા ફક્ત સ્ત્રીમાં આપણે શબ્દ વાપરી શકાય છે. આ કુદરતી પદ્ધતિમાં દંપતી ઋતુચક્ર દસથી સત્તરમાં દિવસ વચ્ચેના સમય દરમિયાન સંવનન અથવા તો સમાગમ કરવાનું ટાળે છે. એ પ્રક્રિયા શું કહી શકાય છે? એક પ્રકારની સામયિક સંયમ પદ્ધતિ તરીકે ઓળખી શકીએ છીએ કુદરતી પદ્ધતિ. વાસેક્ટોમી ખાલી અટકાવે છે શુક્રકોષનું નિર્માણ, વીર્યનું નિર્માણ, મૂત્રજનન માર્ગમાં શુક્રકોષનો પ્રવેશ, શિસ્તનું અટકા ટટ્ટારપણું. તો એ સામાન્ય રીતે આ બધી પ્રક્રિયા પર કોણ અસર કરે છે? તો વાસેક્ટોમીથી મેં શુક્રવાહિનીને કટ કરી નાખી છે, તો જે શુક્રકોષો આવતા હોય તે પ્રક્રિયા અટકી જાય છે, તો એ શુક્રકોષ આગળ તરફ વહન પામતા નથી ક્યાં આગળ? મૂત્રજનન માર્ગમાં. તો આ પ્રક્રિયાનો અટકાવની પ્રક્રિયામાં એ કામ કરે છે. પુરુષ નસબંધી વાસેક્ટોમી ખલિયામાં ઉપર નાનો કાપ મૂકી બાંધી દેવામાં આવે છે. તો વૃષણકોથી પર નાનો કાપ મૂકી, કારણ કે ત્યાં શુક્રવાહિની ઉપર તરફ જતી હોય છે, તો એને બંધ કરી શકાય છે. બી ફોર બોમ્બે. આ પ્રકારની જન્મ નિયંત્રણની પદ્ધતિઓ ખૂબ જ અસરકારક છે, પરંતુ તેની પુનઃસ્થાપિત ઘણી નબળી હોય છે. આપણે હમણાં બહુ જ અસરકારક પદ્ધતિ કહી શકાય છે વ્યંધીકરણ, પણ એ પછીથી ફરીથી છોડી જોડી અને સંતતિ પાછી મેળવવાની પ્રક્રિયામાં અવરોધરૂપ થાય છે. કોલમ જોડે વાસેક્ટોમી તો એક પ્રકારની વ્યંધીકરણની પદ્ધતિ કહી શકાય છે. નિરોધ એક પ્રકારની અવરોધન પદ્ધતિ કહી શકાય છે. મલ્ટીલોડ ત્રણસો પંચોતેર આંતરગર્ભાશય છે. સંવનન એ પારંપરિક પદ્ધતિ કહી શકાય છે. તો એનો મતલબ કે એસ સાથે વન આવે તો એસ સાથે વન સીધું તમને દેખાઈ રહ્યો છે, અહીંયા એક જ છે. બધો જ જવાબ ફટાક અંદર. આવા જોડકા હંમેશા યાદ રાખવા અને આવા સવાલો હવે પૂછાય જ છે, તો ખાસ બાળકો ધ્યાન રાખો અને શાંત એટલે જોડી જ દેવાનો, એટલે વાંધો ના આવે. દુગ્ધ સ્રવણ એમેનોરિયા પદ્ધતિ પ્રસૂતિ બાદ મહત્તમ લગભગ ખાલી સુધી જ અસરકારક હોય છે. તો છ મહિના સુધી સિમ્પલ વાક્ય તમને તરત બોલી દીધું જવાબ, વેરી ગુડ. આ ગર્ભ અવરોધન પદ્ધતિનો નિષ્ફળ જવાનો દર ખૂબ ઊંચો હોય છે. કેમ? તો આપણે જાણીએ છીએ કુદરતી પદ્ધતિમાં કોઈને કોઈ પ્રકારે કદાચ કોઈ પ્રકારની બાબતની જાણકારી ન હોય તો તેની ધ્યાન બહાર રહી જાય તો એમાં ફલનની સંભાવના વધી જતી હોય છે, કારણ કે કંઈક અંશે નિષ્ફળતા દર્શાવી શકે છે કુદરતી પદ્ધતિઓ. સહેલી માટે અયોગ્ય વિધાન પસંદ કરો. મુખ દ્વારા લેવામાં આવે છે તો કે હા, એ દવા છે. પિલ્સ છે, સ્ટેરોઇડ બનાવટ છે તો સ્ટેરોઇડ નથી, બિન સ્ટેરોઇડેબલ છે, તો આ વાક્ય ખોટું કહી શકાય છે. અઠવાડિયામાં એક વાર લેવામાં, હા, તો અહીંયા આગળ જાણીએ છીએ કે મોટે ભાગે આપણે એક વારનો યુઝ કરીએ છીએ. ઓછી આડઅસર અને ઊંચું ગર્ભ મૂલ્ય ધરાવે છે, સાચું કહેવાય. તો આ બંને વાક્ય સાચું, તો આ વાક્ય સંપૂર્ણ ખોટું કહેવાય, એટલે B for Bombay, it's the right answer. કોપરટીનું કાર્ય શું છે? અંડપાત અવરોધે છે, ફલન ક્ષમતા અવરોધે છે, ગર્ભસ્થાપનને અવરોધે છે, જન્યુજનનને અવરોધે છે. તો કોપર ટી મુખ્યત્વે કામ શું છે? તો કે ફલન ક્ષમતા જે છે એને અવરોધવાની પ્રક્રિયા સાથે કામ કરતું હોય છે અને ગર્ભસ્થાપન માટે. તો આ અંડપતન અવરોધન તો આવે છે નહીં, જન્યુજનનની પ્રક્રિયા તો આમના જોવા મળતી નથી.
તો અહીંયા પર્ટિક્યુલર કોપર ટીની વાત કરીએ તો કોપર ટી શું કરે છે? તો કે કોપર મુક્ત કરે. કોપરનું કામ શું છે? તો કે ફલન ક્ષમતા અવરોધવાનું છે. એટલે બી ફોર બોમ્બે એટલે રાઈટ આન્સર. નીચેમાંથી કયો અભિગમ ગર્ભ નિરોધકનું વ્યાખ્યાયિત કાર્ય આપતું નથી? એટલે પૂરેપૂરું સાચું નથી. વ્યાખ્યાયિત અહીંયા ગર્ભનિરોધકના શબ્દ જે સાધનો છે એમાં વ્યાખ્યાયિત છે કે નહીં જોવાનું છે. અવરોધ પદ્ધતિ ફલન અટકાવે છે, તો કે હા, એનો મેઇન ઉદ્દેશ્ય છે ફલન અટકાવવાનું, બરાબર છે. અંતર્ગર્ભાશય ઉપાયો શુક્રકોષના ઘન ભક્ષણ વધારો કરે, શુક્રકોષની ગતિશીલતા અને ફલન ક્ષમતાને અવરોધવાનું કાર્ય કરી શકે છે, તો કે હા, આ કામ એના દ્વારા થાય છે આઈયુડીએસ દ્વારા. અંતઃસ્ત્રાવી ગર્ભનિરોધક શુક્રકોષના પ્રવેશને અટકાવી ધીમો કરે છે અને અંડપાત અને ફલનને અટકાવી દે છે, એટલે અંડપતનની પ્રક્રિયા અટકાવવામાં અસર કરી શકે છે, તો કે હા, એ વાક્ય પણ સાચું કહી શકાય છે. પુરુષ નસબંધી શુક્રકોષ જનન અટકાવે છે? ના, પુરુષમાં આપણે નસબંધી કરીએ છીએ તો એ માત્ર શુક્રકોષનું વહન અટકાવી દે છે, જનન નહીં અટકાવે, કારણ કે એ તો શુક્રપિંડમાં થતી પ્રક્રિયા છે, એટલે આ વાક્ય ખોટું કહેવાય. અહીંયા આપણે કયું સાચું નથી એવું જ પૂછ્યું છે, એટલે ડી ફોર ડોક્ટર કહી શકાય છે. એક દંપતીના કિસ્સામાં જ્યાં પુરુષ ખૂબ ઓછી શુક્રકોષોની સંખ્યા ધરાવે છે તો આપેલામાંથી કઈ પદ્ધતિ ફલન માટે યોગ્ય થઈ શકે છે? તો દાતા અંડકોષને લઈ સ્ત્રીની અંડવાહિનીમાં સ્થળાંતરણ, કૃત્રિમ વીર્યસેચન, આંતરગર્ભશીય રસીય શુક્રકોષનું નિક્ષેપણ, અંતર્ગર્ભાશય સ્થળાંતરણ. તે તમે જાણો છો કે અહીંયા આગળ જો પુરુષમાં ઓછી માત્રા હોય શુક્રકોષોની તો શું હોય છે કે શુક્રકોષ બહારથી લેવું પડતું હોય છે, બરાબર છે. અને એટલા માટે બહારથી શુક્રકોષ લઈ અને એનો શરીરમાં દાખલ કરાવી શકાય છે, એટલે કૃત્રિમ વીર્યસેચનની પ્રક્રિયા દર્શાવવામાં આવતી હોય છે. નીચેથી કઈ પદ્ધતિ જન્મ નિયંત્રણની અંતઃસ્ત્રાવી પદ્ધતિ નથી? અંતઃસ્ત્રાવ જેમાં ઉત્પન્ન થતો નથી, તો અહીંયા કહી શકાય પિલ્સ છે, આઈયુડીએસ છે, આરોપણ છે, બધામાં અંતઃસ્ત્રાવ ઉપયોગ થાય જ છે, પણ સ્ત્રી નિરોધમાં એવું થતું નથી. ભૌતિક અવરોધન પદ્ધતિ છે, એટલે ડી ફોર ડોક્ટર. સહેલી ગર્ભનિરોધક છે એ ગર્ભાશયમાં ઇસ્ટ્રોજન રિસેપ્ટર બંધ કરે છે અને અંડકોષનું ગર્ભસ્થાપન અટકાવે છે, ઇસ્ટ્રોજનની સાંદ્રતા વધારે છે અને સ્ત્રીમાં અંડપાત અટકાવે છે, આયુ તે આઈયુડીએસ છે અને તે પશ્વ સમાગમ ગર્ભનિરોધક છે. તો એ ઘડી શું કહી શકાય છે? અહીંયા એમ કહી શકાય કઈ બાબત સાચી છે, ખોટી છે એવું આપણે વિચારવાનું છે. તેનો ઉલ્લેખ તમે જોઈ જતા જાઓ તો અહીંયા આગળ સહેલું કામ શું છે? તો એ ગર્ભાશયમાં ઇસ્ટ્રોજન રિસેપ્ટર બંધ કરે છે અને અંડકોષનું ગર્ભસ્થાપન અટકાવી દે છે. એટલે શું થાય છે? જેને કારણે ઇસ્ટ્રોજનની રિસેપ્ટર ગ્રહણ એટલે કે ઇસ્ટ્રોજનને ગ્રહણ કરનારા જે ઘટકો છે એ કામ નહીં કરે, તો ઇસ્ટ્રોજન નહીં બને તેને પરિણામે અંડકોષનું બરાબર નિર્માણ થશે નહીં, બનશે તેનું સ્થાપન પણ થવાનું નથી. તો આ વાક્ય કંઈક પૂરેપૂરું આપણે સાચું કહી શકીએ છીએ. ઇસ્ટ્રોજનની સાંદ્રતા વધારે છે અને અંડપાત અટકાવે છે. તો જો ઇસ્ટ્રોજનની સાંદ્રતા વધારે હશે તો અંડકોષો વધારે બનશે, અંડકોષો વધારે બનશે તો થશે શું? તો ફલનની સંભાવના અસર કરી શકાય છે. એ વાક્ય પણ ખોટું થઈ શકે છે. તે આઈયુડીએસ નથી, એ તો એક પ્રકારની પિલ્સ છે. તે પશ્ચ સમાગમને એ પહેલાં લેવાની દવા કહી શકાય છે, પૂર્વ સમાગમની પ્રક્રિયા કહી શકાય, તો એ ફોર એપલ કહી શકાય છે. કોપર મુક્ત કરતો આઈયુડીમાં મુક્ત થતા કોપર આયનનું કાર્ય શું છે? તેઓ જન્યુજનનને અવરોધે છે? તો કે ના, જન્યુજનને અવરોધવાનું કામ નથી એનું.
તેઓ ગર્ભાશયને ગર્ભસ્થાપન માટે અયોગ્ય બનાવે છે. તો એ કંઈક સાચું વાક્ય છે કે ગર્ભાશયને સ્થાપન માટે અયોગ્ય બનાવી શકે છે, પણ આગળ કોપરની વાત કરે, સાંભળજો. તેઓ અંડપાત અટકાવે છે, તેઓ શુક્રકોષની ગતિશીલતા અને ફલન ક્ષમતાને અવરોધી દે છે. તો મોટે ભાગે મુખ્ય કામ એનું વધારે આ ફલન ક્ષમતાને અવરોધવાનું કહી શકાય છે, પર્ટિક્યુલર કોપરના સંદર્ભમાં. એટલે વધારે વાક્ય ડી આપણું સાચો આન્સર કહી શકાય છે. આ ખાસ વાતને સમજજો. આપેલમાંથી કયું વિધાન માનવ પ્રજનન બાબતે યોગ્ય છે? સહેલી પુરુષ માટે નવી ગર્ભનિરોધક છે, તો કે ના, એ સ્ત્રીઓમાં લેવાતી માટે દવાઓ છે. ગર્ભનાળના કોષમાંથી મળેલ મેળવેલ નમૂનામાંથી રંગસૂત્રીય ભાત જાળવવા ગર્ભજળ કસોટી કરવામાં આવે છે. તો ગર્ભનાળના કોષોમાંથી મેળવેલ નમૂનામાંથી ના, આપણે ક્યાંથી લઈએ છીએ? ઉલ્વ પ્રવાહીમાંથી લઈએ છીએ. એટલે આ વાક્ય ખોટું થઈ ગયું. સ્તનપાન અંડપતન સાનુકૂલિત કરાવે છે, એટલે શું? તો કે સ્તનપાન એ અંડપતનને સાનુકૂલિત અનુકૂળતા ઊભી કરે છે, તો કે ના, એ તેને અટકાવવાનું કામ કરી શકે છે. પ્રોજેસ્ટેરોન અને ઇસ્ટ્રોજનના સંયોજનને ત્વચા હેઠળ અસરકારક ગર્ભનિરોધક તરીકે દાખલ અથવા તો સ્થાપિત કરવામાં આવે છે, તો કે હા, આપણે જાણીએ છીએ આરોપણની પ્રક્રિયામાં ઉપયોગ કરી શકાય છે. તો વાક્ય સાચું આ થઈ ગયું. તો વાક્ય પ્રમાણે સાચું પૂછેલું છે આપણને, તો ડી the right answer. આપેલમાંથી કયું ગર્ભનિરોધક ગર્ભાશયને માટે અયોગ્ય બનાવે છે? તો કોપર ટી, કોપર ટી બે આપણે મૂકેલા છે આગળ, મલ્ટીલોડેડ ત્રણસો પંચોતેર પ્રોજેસ્ટેરોન કહી શકાય છે. તો આપેલામાંથી કયું ગર્ભનિરોધક ગર્ભાશયને માટે અયોગ્ય બનાવવાનું કામ કરી શકે છે? તો આ ખાસ કામ કરવાનું છે. તો પ્રોજેસ્ટેરોન છે, કેમ? તો કે એ મૂળભૂત રીતે શું કરે છે? આ ઘટના દર્શાવે છે અંતઃસ્ત્રાવને પરિણામે. પુરુષ નસબંધી શું અટકાવે છે? વીર્યનું નિર્માણ, શિશ્નનું ઉત્થાન, શુક્રપિંડના શુક્રકોષોનું નિર્માણ, મૂત્રજનનમાં શુક્રકોષોની ગતિ. તો ત્યાં જતી ગતિને અટકાવવાનું કામ કરી દે છે. હવે સવાલ આગળ આપણે જોઈ ગયા. નીચેમાંથી કઈ ગર્ભનિરોધકની પદ્ધતિ હાલના સમયમાં ભારતમાં ખૂબ જ સ્વીકાર્ય છે? તો આઈયુડી સૌથી વધારે ઉપયોગી સરળ પદ્ધતિ કહી શકાય છે. બિફોર અમે સીધું યાદ રાખજો, મોસ્ટ બેઠું ચોપડીનું વાક્ય. ખાલી અવરોધન માટે ગર્ભનિરોધક પિલ્સમાં પ્રોજેસ્ટેરોજનને હાજર હોય છે. અંડપાત, વિખંડન, ફલન, ફલિતાંડનું સ્થાપન. ખાલી એના અવરોધન માટે, કોને અટકાવવા માટે ગર્ભનિરોધક પિલ્સમાં પ્રોજેસ્ટેરોન હાજર હોય છે. તેનો ઉદ્દેશ્ય શું છે? તો મુખ્યત્વે રીતે ફલનની પ્રક્રિયા પર અસર કરી શકે છે. ફલન ન થાય, સાથે સાથે ફલિતાંડનું સ્થાપન, ગર્ભસ્થાપનની પ્રક્રિયા અટકાવી શકાય છે. તો અહીંયા ઘડી ફલિતાંડનું સ્થાપન અથવા ગર્ભસ્થાપન આપણે કહી શકીએ છીએ, તેને અટકાવી દે છે. નીચેના ચાર પદ્ધતિ આપેલી છે. આ ગર્ભનિરોધક માટે કાર્ય પદ્ધતિ આપેલી છે, તેને સરખા જોડી તો પહેલો છે પી ગોળી. ગોળી એટલે પિલ્સ કહી શકાય છે. એ શું કરી શકાય છે? તો એ મુખ્યત્વે મુખ દ્વારા લેવાતી દવા કહી શકાય છે. એક છે નિરોધ વાસેક્ટોમી. તો સમયના જોડકા જોડતા જઈએ, શું કરે? એલએનજી ટ્વેન્ટી ગ્રીવા સુધી શુક્રકોષોને પહોંચતા અટકાવે છે, ગર્ભસ્થાપન અટકાવે છે, અંડપાત અટકાવે છે, વીર્ય શુક્રકોષો ધરાવતા નથી. તો જ્યારે વાસેક્ટોમી કરાવો ત્યારે સ્વાભાવિક છે કે વીર્ય જે છે એ ક્યાં જોવા નથી મળતું? તો કે વીર્યની શુક્રકોષો વગરનું હોય એટલે મને કે શુક્રકોષ નથી, બાકીના બધા ઘટકો હોય છે. હા, આના વિડીયો તમે જો થિયરી જોયો હોય તો તમને સમજણ હશે જ કે જ્યારે સામાન્ય રીતે શુક્રવાહિની કાપવામાં આવે છે તો શુક્રકોષનું વહન અટકે છે, પણ બાકીની બધી ગ્રંથિઓ, બલ્બોયુરેથ્રલ ગ્રંથિ છે, પછી પ્રોસ્ટેટ ગ્રંથિ છે, શુક્રાશય છે, એમાંથી રસો તો બનતા જ હોય છે અને સો ટકા રીતે દાખલ થયેલા જોવા મળતા હોય છે. એટલે આ વાક્ય આપણું સંપૂર્ણપણે સામેનું જોડકું સાચું કહી શકાય છે. પી ગોળી જે છે એ પતન અટકાવવાની પ્રક્રિયા, અંડપતન અટકાવી દે છે એમ કહી શકાય છે. ત્યારબાદ આપણે કહી શકીએ છીએ ક્યુ નિરોધ જે છે એ ગ્રીવા સુધી શુક્રકોષને પહોંચતા અટકાવી દે, કારણ કે એનું વહન એમાં થતું જ નથી યોની માર્ગની અંદર. અને એલએનજી ટ્વેન્ટી જે છે એ ગર્ભસ્થાપનને અટકાવે છે અંતઃસ્ત્રાવની અસરને પરિણામે. તો અહીંયા આગળ પીની સાથે આવી શકે છે ત્રણ નંબર, તો પી સાથે ત્રણ નંબર અહીંયા આપેલા છે, અહીંયા આપ્યા છે. ક્યુ સાથે નંબર વન છે, અહીંયા નંબર વન છે ને અહીંયા ચાર છે, એટલે જવાબ તમારો સી કન્ફર્મ થઈ ગયો કહેવાય. છતાં બાકીના જોઈ લઈએ. આર સાથે નંબર ચાર, હા, એસ સાથે નંબર ત્રણ, બે number, sorry, yes, right answer છે તમારો જવાબ સી. નીચે કયું અંતઃસ્ત્રાવ મુક્ત કરતું અંતઃગર્ભાશય સ્થાપન થઈ શકે છે? મલ્ટીપલ થર્ડ છે, વોલ્ટ, ગ્રીવા ટોપી અને એલએનજી ટ્વેન્ટી. તો યાદ રાખજો, અંતઃસ્ત્રાવ મુક્ત કરે છે એલએનજી ટ્વેન્ટી. ઓકે, નીચેની આકૃતિ શું દર્શાવે છે? તો આપણે આકૃતિ શેની દોરેલી છે? તો કે આ માદા પ્રજનન તંત્રની ટ્યુબેક્ટોમી દર્શાવી રહ્યું છે. ફોર્ટી નંબરનો સવાલ છે બાળકો, ગર્ભધારણ સંબંધિત નીચેના વિધાનો ધ્યાનમાં લો અને નીચે માંગ્યા મુજબ જવાબ આપો. ગર્ભધારણ પહેલા ત્રણ મહિના સુધી સામાન્ય રીતે પ્રેરિત ગર્ભપાત સુરક્ષિત છે? તો કે ના, ત્રણ મહિના પહેલા એ પ્રક્રિયા પૂરા પૂરી કરી નાખવી પડે. સામાન્ય રીતે આપણે જાણીએ છીએ કે ભાઈ એની પહેલા બાર અઠવાડિયા પહેલાની પ્રક્રિયા હોય તો એ ત્રણ મહિના પહેલાનો સમયગાળો કહેવાય અને ત્યાં સુધીમાં પૂરી કરવી જરૂરી. આ વાક્ય થોડું ઘણું સાચું ન કહી શકાય, એટલે સુરક્ષિત નથી. ગર્ભપાત અટકાવવા માટે ગર્ભનિરોધક ગોળી સમાગમના એક અઠવાડિયા સુધી પછી લેવામાં આવી જાય તો શું થાય છે? ગર્ભસ્થાપનની પ્રક્રિયા ત્યાર પછીના જે ચક્રીય પ્રક્રિયા હોય એમાં આપણે પ્રેરી શકાય છે. કોપરટી જે અંતર્ગર્ભાશય સ્થાપનનો ઉપયોગ અસરકારક છે? હા. જ્યાં સુધી માતા બે વર્ષ સુધી સ્તનપાન કરાવે છે તો ત્યાં સુધી ગર્ભધારણની શક્યતા નહિવત છે. ઉપરમાંથી કયું વાક્ય સાચા છે? તો એ આ વાક્ય સ્તનપાન આપણે જાણીએ કે મોટે ભાગે જ્યારે છ મહિનાનો સમયગાળો હોય ત્યારે તીવ્ર સ્તનપાનની પ્રક્રિયા શરૂ હોય તો ત્યારે જ મોટે ભાગે અંડપતનની પ્રક્રિયા થતી નથી, ત્યાર પછીથી પાછી છ મહિના પછી પ્રક્રિયા શરૂ થઈ જતી હોય છે. એટલે આ વાક્ય આપણા માટે ખોટું કહી શકાય છે. તો સાચા પૂછ્યા છે તો પહેલું વાક્ય ખોટું છે અને ચોથું ખોટું છે. અહીંયા પહેલું એકલું આપ્યું એટલે આ તો નહીં આવે, પહેલું ને બીજું એટલે પહેલું એ ખોટું છે, અહીંયા બીજું ને ત્રીજું છે તો બીજું ને ત્રીજું આપણે હા સાચું દેખાય છે અહીંયા આગળ, અને ત્રીજું ને ચોથું ખોટું છે, ચોથું સંપૂર્ણપણે ખોટું છે, એટલે આપણો જવાબ આવશે સી ફોર કેટ. ઓકે, ખાલીની અંદર પ્રોજેસ્ટેરોજનને અથવા તો પ્રોજેસ્ટેરોજન ઇસ્ટ્રોજનને સંયોજન આઈયુડીએસનો ઉપયોગ આપાતકાલીન ગર્ભનિરોધક તરીકે ખૂબ જ અસરકારક કહી શકાય છે. તો સંવહનના બોતેર કલાકમાં, ઋતુસ્રાવના બોતેર કલાકમાં, સ્તન ગર્ભસ્થાપનના બોતેર કલાકમાં, અંડપાતનના બોતેર કલાકમાં, તો સંવહનના બોતેર કલાકની અંદર આ ઉપયોગ કરવામાં આવી શકે છે. નીચેમાંથી કઈ ગર્ભ અવરોધનની કુદરતી પદ્ધતિ નથી?
નિરોધ, સંવહન અંતરાલ, દુગ્ધ સ્ત્રવણ, એમેનોરિયા, સામયિક. તો કઈ ગર્ભ અવરોધન પદ્ધતિ કુદરતી નથી એવું પૂછવામાં આવેલું છે. તો અહીં આગળ કહી શકાય છે નિરોધ એ આપણી કૃત્રિમ પદ્ધતિ કહી શકાય છે, જ્યારે બાકી બધી પદ્ધતિ કુદરતી છે. નીચેના કારણોસર નિરોધ પ્રચલિત ગર્ભ નિરોધક છે. તે સમાગમની ક્રિયામાં ખલેલ પહોંચાડતું નથી, તે જાતીય સંક્રમિત રોગો સામે જોખમ ઘટાડવામાં મદદ કરે છે, તે વીર્ય સેચન માટે અસરકારક અવરોધન છે. ઉપરના બધા જ તો બધા જ વાક્ય એવા છે કે જેના માટેના સંપૂર્ણપણે સાચા ઠરે છે બાળકો. એટલે વાક્ય તમારું કેવું થઈ ગયું? ડી ફોર ડોક્ટર જવાબ ફાઇનલ. નીચે કઈ ગર્ભ અવરોધનની પદ્ધતિ નથી? લિપલૂપ, નિરોધ, ટ્યુબેક્ટોમી, ઓક્સિટોસિન અને વાસોપ્રેસિનના સંયોજનની ગોળીઓ. તો હા, ઓક્સિટોસિન અને વાસોપ્રેસિન જે છે એ સામાન્ય શું કામ કરે છે? તો એના કાર્ય આપણે અંતઃસ્ત્રાવી પાઠમાં ભણી ગયા છીએ. એ ગર્ભાશય પર દબાણ કરવાનું કામ કરે અને વાસોપ્રેસિન એટલે એડીએચ, તો એ આપણા મૂત્રપિંડ પર અસર કરે. તો એની અસર અહીંયા આગળ કોઈ પણ પ્રકારના ગર્ભીય વિકાસ પર અસર થતી નથી, એટલે એ પદ્ધતિ અવરોધન પદ્ધતિ તરીકે દવાઓ કામમાં આવતી નથી. એટલે ડી જવાબ રાઈટ આન્સર. નીચે કયું અંતઃ ઉપાય બિન ઔષધકીય તરીકે કહી શકાય છે? સીધું સિમ્પલ ઉદાહરણ છે લિપ લૂપ કહી શકીએ છીએ. નીચે કયું અંતઃગર્ભાશય અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરનારો કહી શકાય છે? અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે છે એલએનજી ટ્વેન્ટી. બાકીના બધા કેવા છે? આ બિન અંતઃસ્ત્રાવી છે, આ કોપર સેવન એટલે કોપર ટી અને મલ્ટીલોડ થ્રી સેવન્ટી ફાઈવ. તો જો તમને આવું શીખવાડેલું છે, કોપર સેવનમાં સેવન આવે છે, કોપર મુક્ત કરે, તો એવું સેવન વાળું જે ઉદાહરણ છે મલ્ટીલોડેડ, એ શું યાદ રાખવાનું છે? એ કોપર યુક્ત કરનારા મુક્ત કરનારા જ કહી શકાય છે, એટલે એલએનજી ટ્વેન્ટી આપણે જવાબ આવશે એ. નીચેમાંથી ગર્ભ અવરોધનની પદ્ધતિમાં આડઅસર થતી નથી, આડઅસર નથી. તો અંતઃગર્ભાશય ઉપાયો, વાસેક્ટોમી, અવરોધન પદ્ધતિઓ અને સામયિક સંયમ. તો કુદરતી પદ્ધતિની અંદર કોઈ પણ પ્રકારની આડઅસર જોવા મળતી નથી, એટલે સામયિક સંયમ પદ્ધતિ આપણે કહી શકીએ છીએ. નીચેમાંથી જન્મ નિયંત્રણની કઈ પદ્ધતિમાં ખૂબ જ ઋતુસ્ત્રાવ, ગર્ભાશયની દિવાલનો દુખાવો અને સોજો આવે છે? તો અંતઃગર્ભાશય ઉપાયો, ગ્રીવા ટોપી, મુખ દ્વારા લેવાતી ગોળીઓ અને વોલ્ટ્સ, આ બધી પ્રક્રિયા અને પરિણામે ખાસ કરીને અસરો ક્યાં જોવા મળી શકે છે? તો આ અસરો ખાસ કરીને જ્યારે અંતઃગર્ભાશય સાધનનો ઉપયોગ કરવામાં આવતો હોય છે ત્યારે વધારે ખામી જોવા મળી શકે છે. એક પદ્ધતિ કહી શકીએ. નિરોધ પુરુષ માટે કોન્ડમનો સુપ્રસિદ્ધ માર્કો છે. નીચેમાંથી કેટલા વિધાનો તેના માટે સાચા છે? રાસાયણિક અવરોધન પદ્ધતિ છે? ના, એ ભૌતિક અવરોધન પદ્ધતિ છે. જાતિ સમેત રોગો સામે રક્ષણ આપે છે? તો હા, અટકાવી શકાય છે. પ્રેરિત ગર્ભપાત પ્રેરે છે? તો એના એના કારણે ગર્ભપાતની પ્રક્રિયા જોવા મળતી નથી, કારણ કે ગર્ભસ્થાપન થાય જ નહીં. શુક્રકોષનું ભક્ષણ કરે છે? તો કે ના, એમાં શુક્રકોષ ખાલી શું થઈ જાય છે? વહન પામતા અટકાવી શકાય છે. નર ગર્ભ અવરોધન ઉપાય છે? તો કે નર માટેની પ્રક્રિયા એવું આપણે કહી શકીએ છીએ કે નરના ગર્ભ અવરોધન પદ્ધતિ, નર ગર્ભ અવરોધન એવું થોડું છે કે ભાઈ નરના ગર્ભને જ અવરોધી શકે છે, માદાકીય ગર્ભ તેને અટકાવવાનું કામ કરે, કારણ કે એમાં મુખ્યત્વે શું થાય છે? વહન થતી જોવા મળતી નથી. એટલે સંપૂર્ણ વાક્ય સાચું ના કહી શકાય. ત્યાં આગળ એક જ વાક્ય, બે નંબરનું વાક્ય સાચું છે. હવે પૂછ્યું શું છે? સાચા શોધવાના છે. તો એક જ વાક્ય સાચું એટલે A for apple right answer.
નીચેમાંથી કયા ઉપાયો સ્ત્રી દ્વારા જન્મ નિયંત્રણ માટે ઉપયોગમાં લઈ શકાય છે? સ્ત્રીઓ દ્વારા તો નિરોધ તો એમ કહી શકાય, તો સ્ત્રીઓ માટે વપરાય હા, બરાબર, જેને ફેમિડોમ કહેવામાં આવે છે. ગ્રીવા ટોપી તો કે હા, કોપરટી તો કે હા, અને બધા જ એનો મતલબ ઉપયોગમાં લઈ શકાતા હોય છે. નીચે કઈ ગર્ભ અવરોધન પદ્ધતિ ગર્ભ અવરોધનની અવરોધન પદ્ધતિ નથી? નિરોધ, આંતરપટલ, ગ્રીવા ટોપી અને પ્રોજેસ્ટેરોન. તો આ પ્રોજેસ્ટેરોન શું છે? આઈયુડીએસ છે. યસ, એટલે આ પદ્ધતિ નહીં કહી શકાય. વોલ્સ કઈ રીતે ગર્ભધારણ અટકાવે છે? શુક્રકોષનું ભક્ષણ, અંતઃસ્ત્રાવનું મુક્ત કરે છે, અંડકોષનો નાશ કરે છે, શુક્રકોષનો પ્રવેશ અટકાવે છે. તો એનો મુખ્ય ઉદ્દેશ છે શુક્રકોષોને અટકાવવાનું. ગ્રીવા પાસે લગાડવામાં આવે છે એટલે આગળ વહન થતું નથી. આપેલ આકૃતિને આધારે સાચો વિકલ્પ પસંદ કરો. તો આ આકૃતિ કોની છે? It is a one type of copper T કહી શકાય છે. ઓકે, તો ગર્ભઅવરોધન ઘટક કયો છે, એનો પ્રકાર કયો છે, એનું ઉદાહરણ કયું છે, એવું આપણે પૂછેલું છે. તો કયું કહી શકાય? તો એ તો કોપર ટી છે, તો અવરોધન પદ્ધતિ આઈયુડીએસ કહી શકાય ને, બરાબર છે, જે મુખ્યત્વે રીતે કોપર ટી તરીકે ઓળખી શકાય. અહીંયા આરોપણ કીધું છે, આરોપણ નહીં કહી શકાય, આરોપણ નહીં કહી શકાય, એટલે બે કોપર ટી મૂકેલા છે. પ્રકાર શું છે? તો એ પણ એક અવરોધન પદ્ધતિ જ છે, પણ કયા છે? આઈયુડીએસ પ્રકારનો પ્રકાર કહી શકાય છે. અને મલ્ટીલોડ ત્રણસો પંચોતેર આપણે કહી શકીએ છીએ. તો જવાબ તમારો D, it is a right answer થઈ શકે છે. ગર્ભ અવરોધન માટે પિલ્સ સતત ખાલી દિવસ દિવસ રોજ લેવામાં આવે છે. તો રોજ લેવામાં આવતી પદ્ધતિ છે, રોજ લેવામાં આવે છે, તો એકવીસ દિવસ સુધી સતત લેવામાં આવતી હોય છે. વાસેક્ટોમીમાં કઈ વાહિનીઓ નાનો ભાગ કાપીને બાંધવામાં આવે છે? તો વાસેક્ટોમીની અંદર શું કરી શકાય છે? શુક્રવાહિનીને કાપવામાં આવે છે. શુક્રવાહિની, અમે જો આની અંદર વાહિની શબ્દ છે, જો ભૂલાઈ ન જાય ને તો તમે એને ઓળખી શકો બાળકો. એટલે બી આન્સર. સહેલી ક્યારે લેવામાં આવતી ગર્ભનિરોધક ગોળી છે? મહિને એકવાર, દરરોજ અઠવાડિયામાં એકવાર, આપાતકાલીન અઠવાડિયામાં એક વખતનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. ત્યાં આગળ આપણે બાળકો ગર્ભનિરોધકના સાધનોની પદ્ધતિને એમસીક્યુ જોઈએ અને આ બહુ મહત્વના છે, આમાંથી એમસીક્યુ આવવાના છે, આવવાના છે અને આવવાના જ છે. ત્યાર પછીના ટોપિકોનું તમે બીજા વિડીયોમાં માહિતી મેળવશો.